તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા પોલીસ કમિશનર દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં અરજદારોને પોલીસ કમિશનરે સાંભળ્યા. ત્યારે ઝોન 1માં પોલીસ સ્ટેશનમાં કાર્યક્રમ કે જ્યાં મોટી સંખ્યામાં અરજદારો ઉમટી પડ્યા, જ્યાં વ્યાજખોરો વિરુદ્ધ પોલીસની ઝુંબેશ, ત્યારે અરજદારોને પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી.
અવારનવાર એવા ફરિયાદો મળે છે કે આમ જનતાને કેટલાક જે મની લેન્ડર્સ છે, ઇલીગલ મની લેન્ડિંગ પ્રવૃત્તિમાં સંડોવાયેલા તત્વો છે, આ લોકો એમને લેન્ડિંગ કરે છે અને કેટલાક કિસ્સાઓમાં બોરોવરને આ લોકો હરાસમેન્ટ આપતા હોય છે. તો આ પ્રવૃત્તિને ડામવા માટે એક રાજ્યવ્યાપી આંદોલન પોલીસ દ્વારા લાસ્ટ યર પણ કરવામાં આવ્યું હતું, જેમાં આપણે કેટલાક કેસો વડોદરા શહેરમાં અને અન્ય શહેર જિલ્લાઓમાં પણ દાખલ કરી હતી અને જેના લીધે આપણે એક અભૂતપૂર્વ સફળતા મળી હતી કે આવા પ્રવૃત્તિ ઉપર સંપૂર્ણપણે નિયંત્રણ લેવામાં. તે પછી કેટલાક તત્વો જે તે વખતે ક્રિમિનલ કેસો દાખલ થયા, આરોપીઓ અટક થયા, કેટલાક લોકોને આપણે Prevention of Anti Social Activities Act 1985 હેઠળ અટકાયતમાં પણ લીધા હતા અને સંપૂર્ણ આ પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ લેવામાં આપણે સફળતા મળી હતી. પરંતુ કેટલાક વિસ્તારોમાં ફરીથી આપણે એવું ઇન્ફોર્મેશન છે કે આ પ્રવૃત્તિ ફરીથી સક્રિય થયું છે.